ફ્રેન્ડ્સ, જ્ઞાન ઝલકમાં ફરીથી તમારું સ્વાગત છે. Good morning all of you. મિત્રો, આપને ખબર છે કે આપણે નવા નવા માહિતીઓ છે ખાસ કરીને ટેટ અને ટાટના વિદ્યાર્થીઓને ઉદ્દેશીને લાવીએ છીએ. મિત્રો, આની સાથે મને એક કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જાણ કરી દેજો કે આપણે ટેટ ટાટ સિવાય પણ ઘણી બધી પરીક્ષાઓ આવે છે અને હાલ આવી રહેલી એવી વન રક્ષકની પરીક્ષા આપ આપવાના છો કે નહીં, મને એટલું માત્ર કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો, કારણ કે એક બે દિવસની અંદર આપણે લાઈવ ટેસ્ટ સિરીઝ અથવા તો એને ઉપયોગી તમારી માટે વીડિયો લાવી રહ્યા છીએ. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ તો જે આજનો વીડિયો બનાવવામાં આવેલો છે, આપ જાણો છો હાલ જ્ઞાન સહાયક ભરતી છે, રનિંગ અપ છે, એની સાથે કાયમી ભરતીના પણ કદાચ અણસાર છે વર્તાય તો કંઈ નવાઈ ન કહેવાય. શા માટે આવું કહી રહી છું? પ્રસ્તુત જે માહિતી છે એ માહિતી આપણે જે શાળા સંચાલકો છે એમના દ્વારા મોકલેલા પત્રને આધીન છે. તો ખાસ તમને જણાવી દઈએ કે આપણે જાણીએ છીએ કે માધ્યમિક તેમજ 1થી 8 ધોરણ સુધી છે ઘણી બધી ગ્રાન્ટેડ શાળાઓ હોય છે. આ ગ્રાન્ટેડ શાળાના સંચાલકો છે એમના દ્વારા એક પત્ર આપણા મુખ્યમંત્રીશ્રીને મોકલવામાં આવેલો છે. પત્રની અંદર કઈ કઈ બાબતો મુખ્ય છે જણાવી દઈએ તમને. તો ખાસ કરીને જે પત્ર મોકલવામાં આવેલો છે એની અંદર મિત્રો જરૂરથી જાણ કરવામાં આવેલી છે સીએમ સાહેબને કે જે જગ્યાઓ માટે જે અરજીઓ નોંધવામાં આવી હતી જ્ઞાન સહાયકની અને એમને શાળાઓ પણ ફાળવેલી હતી. આ શાળા ફાળવેલીમાંથી પણ 1000 જેટલા જે જ્ઞાન સહાયકો છે, જ્ઞાન સહાયકો હાજર થયા નથી અથવા તો હાજર થયેલા છે, કેટલાક દિવસોના અંતે શાળામાંથી છે એમને રજા ફાળવી દીધેલી છે, ફરીથી એ આવ્યા જ નથી. આની માટે ઘણા બધા કારણો હોઈ શકે છે, જે કારણો તમને પણ વિદ્યાર્થી મિત્રો સ્પર્શે એવા છે કે એક તો તમને શાળા ખૂબ જ દૂર ફાળવેલી છે, શાળા છે એની અંદર જવા આવવા માટેનું તમારે જે કન્ટ્રીબ્યુશન ગોઠવાવું જોઈએ એ ગોઠવાતું નથી, અથવા તો કોઈ લેડીઝ છે કે જે જાજુ અપડાઉન કરી શકતી નથી અને જેના પરિણામે છે એમને જ્ઞાન સહાયક ભરતી છે એને હાજર થયેલા નથી, ઠુકરાવી છે. તો આ બધા કારણો છે એ એના મુખ્ય કારણો છે. પરંતુ સરવાળો તો એકનો એક જ રહે છે કે વિદ્યાર્થીઓ છે એમનું ભવિષ્ય જળવાતું નથી. તો આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જળવાય એટલા માટે તમામ જેટલા ગ્રાન્ટેડ શાળાઓ છે એ ગ્રાન્ટેડ શાળાઓની અંદર 7000 જેટલી માધ્યમિક શિક્ષકોની જગ્યાઓ હાલ ખાલી છે. આ જગ્યાઓ ઝડપથી પૂર્ણ થાય એ માટે છે નવી શિક્ષકોની ભરતી થવી જોઈએ અથવા તો પ્રવાસી શિક્ષકો છે એમની જગ્યાઓ મંજૂર કરવી જોઈએ, અથવા તો મનના જે લોકો છે એમના દ્વારા એક નવી માગણી પણ મૂકવામાં આવેલી છે કે આપ જાણો છો કે મેટર્નિટી લીવ છે તો એ 6 મંથની હોય છે. એ સિવાય ઘણા બધા શિક્ષકો છે કદાચ કોઈ રોગના કારણે છે અમુક લીવ મૂકે છે, તો એમના જે જગ્યાઓ છે એ જગ્યાઓને ખાલી પડતા શિક્ષકો છે વ્યવસ્થિત શિક્ષણ કરાવી શકતા નથી કે વિદ્યાર્થીઓ છે એ ભણતરથી વંચિત રહે છે, બીજા શબ્દમાં કહું તો. તો એમની માટે શાળા સંચાલકોને એક લિસ્ટ મળવું જોઈએ અને એ લિસ્ટની અંદર એમને એક માહિતી પ્રોવાઈડ કરવામાં આવે કે કદાચ આ મેરિટવાળા વ્યક્તિએ જ્ઞાન સહાયક ફાળવેલું છે આ જે તે શાળાની અંદર, તો એના પછીના જે જ્ઞાન સહાયક મિત્ર મેરિટમાં આવે છે, જે શાળા એક જ ફાળવેલી છે, એવું લિસ્ટ બનાવીને આપો. આટલી માહિતી સાથે શાળા સંચાલક મિત્રોએ આપણા સીએમ શ્રી સરને એક પત્ર મોકલેલો છે. એક તો કાયમી ભરતી થવી જોઈએ. કાયમી ભરતીને બાદ કરીએ તો આપણે જે જ્ઞાન સહાયકો મળવા જોઈએ એની નિશ્ચિત યાદી મળવી જોઈએ, જેથી એક જ્ઞાન સહાયક કદાચ સ્કૂલ છોડીને જતો રહે છે કોઈ કારણોસર, તો એને બીજો જ્ઞાન સહાયક પ્રોવાઈડ થાય. તો આપનું શું મંતવ્ય છે, આવું થવું જોઈએ કે નહીં, જરૂરથી કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આપણી જે લિંક છે, જે ચેનલ બનાવેલી છે આપણે વોટ્સએપ ગ્રુપની અંદર, કદાચ નોટિફિકેશન લેટ મળે તો આપ ભરતીથી બાકાત ન રહી જાઓ, એટલા માટે જરૂરથી અમારી જે નોટિફિકેશન લિંક છે એને ક્લિક કરજો અને માહિતી મેળવી લેજો. Thank you. Like અને શેર કરવાનું અચૂક ન ભૂલતા.